નમસ્કાર દોસ્તો, આજે આપણે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકારની વિવિધ મહત્વની યોજનાઓ વિશે અભ્યાસ કરીશું. તો આજે આપણે જોઈશું મિત્રો, શાળા પ્રવેશોત્સવ, ત્યાર પછી ગુણોત્સવ, મધ્યાહન ભોજન યોજના, આવી ખૂબ જ મહત્વની રાજ્ય કક્ષાએ જે કંઈ પણ યોજનાઓ છે એનો આજે લેક્ચરમાં અભ્યાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ રાજ્ય સરકારની પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે મહત્વની યોજનાઓ. હવે આપણે આગળ જોઈએ તો દૂરવર્તી શિક્ષણ. હવે દૂરવર્તી શિક્ષણમાં જોઈએ તો ભારતમાં દૂરવર્તી શિક્ષણની શરૂઆત 1985થી ઇગ્નુ દ્વારા થઈ. Indira Gandhi National Open University, આના દ્વારા દૂરવર્તી એટલે કે પત્રાચાર શિક્ષણ, આને કહીશું આપણે મિત્રો પત્રાચાર શિક્ષણ, એની શરૂઆત 1985થી કરવામાં આવી. ત્યાર પછી ગુજરાતમાં બીએઓયુ દ્વારા આ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. અમે બીએઓયુ એ જ્ઞાન સેતુ સામાયિક બહાર પાડે છે. તો જ્ઞાન સેતુ સામાયિક, ઇગ્નુ એની રેડિયો અને ટીવી ચેનલ છે. રેડિયો ચેનલ છે મિત્રો જ્ઞાનવાણી અને ટીવી ચેનલ છે જ્ઞાન દર્શન. ત્યાર પછી સામ પિત્રોડા, ભારતના શિક્ષણ ક્રાંતિના પ્રણેતા, ટેકનોલોજી ક્રાંતિના પ્રણેતા સામ પિત્રોડા, એમણે ખૂબ જ મહત્વનું પ્રદાન આપી અને ભારતની મોટાભાગની શૈક્ષણિક સંસ્થાઓમાં દૂરવર્તી શિક્ષણનો કાર્યક્રમ થાય અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય એ માટે પ્રયત્નો કરેલા. જીસીઈઆરટી દ્વારા વર્ષ 2010થી આ દૂરવર્તી શિક્ષણ કાર્યક્રમો ચલાવવામાં આવે છે. જીસીઈઆરટી એ બાયસેગ સ્ટુડિયોની માધ્યમથી, હવે બાયસેગનું પૂરું નામ પૂછાય તો બાયસેગનું પૂરું નામ આપણે તૈયાર કરવાનું છે મિત્રો, Bhaskaracharya National Institute for Space Application અને and Geo Information. તો આ ખાસ યાદ રાખવાનું કે Bhaskaracharya National Institute for Space Application and Geo Information, આના દ્વારા જીસીઈઆરટી દૂરવર્તી શિક્ષણના કાર્યક્રમો ચલાવે છે અને અત્યારે તો હાલ વંદે ગુજરાતમાં એના કાર્યક્રમોનું પ્રસારણ કરવામાં આવે છે. હવે આગળ જોઈએ તો ડિસ્ટન્સ એજ્યુકેશન કાઉન્સિલ દ્વારા વર્ષ 2013માં ડિસ્ટન્સ એજ્યુકેશન કાઉન્સિલિંગ, આના દ્વારા વર્ષ 2013માં નામ બદલી અને ડિસ્ટન્સ એજ્યુકેશન કરવામાં આવ્યું. ત્યાર પછી ઇગ્નુની ટીવી ચેનલ જેની આપણે વાત કરી જ્ઞાન દર્શન, ઇગ્નુની રેડિયો ચેનલ જ્ઞાનવાણી, બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું માસિક પત્ર જ્ઞાન સેતુ, આ બધા ફેક્ચ્યુઅલ ડેટા આપણે યાદ રાખીશું. ડીટીએચ પ્રણાલી, ડાયરેક્ટ ટુ હોમ, Direct to home. તો DTH પ્રણાલી દ્વારા 5થી 8ના બધા જ વિષયો એનું અગાઉથી રેકોર્ડિંગ થયેલા એપિસોડ પ્રસારિત કરવામાં આવે છે. તો આ સેટેલાઇટ સિસ્ટમથી ચાલે છે DTH. તો ભારતનો પ્રથમ સેટેલાઇટ કયો હતો એ તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવો. ભારતનો પ્રથમ સેટેલાઇટ કયો હતો અને ભારતનો સૌપ્રથમ ભારતીય પ્રણાલી મુજબ જે મૂકવામાં આવ્યો હતો અવકાશમાં, ભારતે જાતે બીજા કોઈ દેશની સહાય વિના જે ભારતીય ઉપગ્રહ બનાવ્યો એને અવકાશમાં મૂક્યો, એનું નામ હતું રોહિણી. પરંતુ રશિયાની મદદથી ભારતે પ્રથમ સેટેલાઇટ મૂક્યો હતો અને આ સેટેલાઇટનું નામ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. તો વંદે ગુજરાત જેની શરૂઆત 2014-15થી આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા તેમના સમયમાં કરવામાં આવી હતી. તો વંદે ગુજરાત એની 16 ચેનલો છે. અત્યારે હાલ PM ઈ વિદ્યા આના અંતર્ગત સ્વયં પ્રભા જે 34 ચેનલો ચલાવે છે અને 2016થી 12 ચેનલ PM ઈ વિદ્યા અંતર્ગત આ બધી જ ટેકનોલોજીયુક્ત ટેકનિકલ શિક્ષણ, જેમાં ખાસ કરીને ઈ વિદ્યાના જે કોઈ કોન્સેપ્ટ હોય, ધારો કે દીક્ષા પોર્ટલ છે, સ્વયં પ્રભા છે, સ્વયં પોર્ટલ છે, આ બધા જ હવે PM ઈ વિદ્યાના અંતર્ગત આવરી લેવામાં આવેલા છે. શરૂઆતમાં આ કાર્યક્રમ ફક્ત સરકારી શાળાઓ માટે શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે બધા જ પ્રકારની શાળાઓ આનો લાભ લઈ શકે છે. હવે વંદે ગુજરાતની 16 ચેનલો કઈ છે એની આપણે ડિટેલમાં માહિતી મેળવીએ. તો વંદે ગુજરાત ચેનલ નંબર 1 આ છે વિભાગીય તાલીમી કાર્યક્રમો. ચેનલ નંબર 2 એ આરોગ્ય કાર્યક્રમો પ્રસારિત કરે છે. ચેનલ નંબર 3 એ સ્કિલ ડેવલપમેન્ટ માટેના કાર્યક્રમો પસાર કરે છે. ચેનલ નંબર 4 એ ખેતી અને ઘરેલું શાખા, ખેતી અને ઘરેલું શાખા એના લગતા પ્રોગ્રામો પ્રસારિત કરે છે. અને 5થી 12 એ ધોરણ 5થી 12નો અભ્યાસક્રમ ચલાવે છે. તો ચેનલ નંબર 1 આપણે યાદ રાખીશું વિભાગીય તાલીમી કાર્યક્રમો, ચેનલ નંબર 2 આરોગ્ય કાર્યક્રમો, ચેનલ નંબર 3 સ્કિલ ડેવલપમેન્ટના કાર્યક્રમો અને ચેનલ નંબર 4 એગ્રીકલ્ચરલ કાર્યક્રમો. અને 5થી 12 તો ધોરણ વાઇઝ આ ચેનલો છે. પછી ચેનલ નંબર 13 જોઈએ તો એ હાયર એજ્યુકેશન માટેની ચેનલ છે. ચેનલ 14 એ ડિપ્લોમા એન્જિનિયરિંગ માટેની, ચેનલ 15 એ ડિગ્રી એન્જિનિયરિંગ માટેની અને ચેનલ 16 એ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા જે પત્રાચાર કાર્યક્રમો ચલાવવામાં આવે છે એનું પ્રસારણ કરે છે. તો આ રીતે વંદે ગુજરાત દ્વારા 16 ચેનલો ચલાવવામાં આવે છે, જેની શરૂઆત 2014-15થી આનંદીબેન પટેલના સમયમાં કરવામાં આવી હતી. તો આપણે આ યાદ રાખીશું કે 16 ચેનલોનો પ્રોગ્રામ કયો છે, તો 5થી 12 ચેનલો એ ધોરણ વાઇઝ વિષયોનો અભ્યાસક્રમ ચલાવે છે. વર્ષમાં 150 દિવસ કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવે છે અને ધોરણ 6થી 8માં આ 40 મિનિટનો એક તાસ પ્રસારિત થાય છે.